હો શિવજીનું ડમરું ડમ ડમ વાગે, શિવજીનું ડમરું ડમ ડમ વાગે. હે શંકર ભગવાન, અમે બધ્યું છી ને તમારા વરત રહ્યું છી, અને એ હારો ઘરવાળો મળે ને ઈ હાથથી તો અમને બધાયને છે ને હારો ઘરવાળો ગોતી દેજો. કા ઓ શિવજીનું ડમરું ડમ ડમ.
તારી મને
ઓય ઓય, મૂકી દે,
એ
મૂકી દે.
હેલતું ની ના કાપી નાખીશ. હાલો હાલો, કાયકા ગાડીમાં ભરો.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હાલો કાયકા, હાલો હાલો, જવા દે કાયકા, જવા દે. કાપી મારે ડોશી, નકર કાપી નાખીશ.
આ મૂકી દે આને. આ મૂકી દે, આ મૂકી દે. અરે બાપ રે, આ મારા રોયા ગુંડા એ સોડિયો વરત રહી હતી, એને ઉપાડીને વ્યાજ આવે. હું શું કરું? એક કામ કરું, ગામ વાળાને બોલાઈ આવું. હા, ઈ જ કરું.
હે બાઠિયા બાબા, આ છોડ્યું બધું તૈયાર થઈ થઈને કિનકો જાય છે?
તમને નથી ખબર?
હા,
સોડિયુંના વરસ ચાલુ થયા છે એટલે શંકર ભગવાનને પૂજવા જાય છે.
એટલે ઈ તારી વાત હાચી રે.
એ ગામના, મારી વાત સાંભળો.
એ પણ શું છે કંકુમાં?
એ આપણા ગામની બધી સોડિયો વરત રહે ને, એને આમ જો કોઈ ગુંડા આયા અને ગાડીમાં નાખી લઈને વિયાઈ ગયા.
હે, એ કિનકો જ્યાં છો એકદમ.
હા, આમ ગયા.
હાલો હાલો તો બસાવા જઈએ, હાલો.
હાલો.
એ અમને જવા દો, એ મૂકી દો અમને.
એ બંધ થા. એ તમારી મને બંધ થઈ જાવ, નકર કાપી નાખીશ. હા આયામ બંધ થઈ જાવ.
એ ભોળાનાથ, અમને બચાવી લો, અમે તમારા વરત રહ્યું છીએ, અમને બચાવી લો ભોળાનાથ.
જવા દે, જવા દે કાયકા, આપણા આડે જવા દે. હા.
અરે બાપ રે, ઈ તો શ્યાં આગળ વિયાઈ ગયા. હવે આપણા હાથમાં નહીં આવે. એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં. એ બાટિયા બાબા, તમારો ફોન આપો કાકા. લાવો લાવો. એ હાલો સાહેબ, તમે ગાયકા ફતેપુર ગામમાં આવો. એ અમારી ગામની સોડિયું છે ને ગુંડા ઉપર વિયાઈ ગયા. એ હા, એ ગાય આવો. એ સાહેબ આગળ આવે છે, હાલો ગાયકા.
હવે આ ફતેપુરમાં તો આવી ગયા, પણ આ ફોન કોને કર્યો હશે? આ લે, આમથી ડોશી ડોહા ને બધા ધોઈ આવી, એને જ કર્યો લાગે. ડોશીમાં ફોન કેને કર્યો તો?
સાહેબ મેં કર્યો તો.
શું થયું?
એ સાહેબ તમને ખબર છે અત્યારે જયા પાર્વતીના વ્રત હાલે છે, તે એમાં અમારા ગામની સોડીઓ કૂદવા જતી હતી અને થોડી ગાડી આવી, માં ચાર પાંચ જણા કાળા લુગડા વાળા ઉતર્યા અને સોડીઓને અંદર નાખીને લઈને વીઆઈ ગયા.
હા, વ્રત હાલે છે. સોડિયું શંકર ભગવાને પૂજવા જતી હતી, એને ઉપાડીને વહી ગયા.
હા સાહેબ.
અરે એની માને, આ મારા દીકરા શું કામ લઈ ગયા તમને ખબર છે?
ના સાહેબ.
મને ખબર છે. હા, હેલો કાનમાં કહું.
હે
હા, આ જણને કોણ કહેતા નહીં, જણને કોણ કહેતા નહીં,
પણ સાહેબ હું કામ લઈ જાય તો અમને તો કહો.
કોઈને નથી કહેવાનું. હવે એ વસ્તુ એ કઈ નાખે ને એ પેલા હાલો એને રોકવા પડશે. કી બાજ ગયા?
સાહેબ આમાં ગયા હે.
બેહો ગાડીમાં બેહો. હાલો કમીને સાહેબ, એ ઓલા ગુંડા છોડીને પકડીને વહી ગયા હે. હા, ઓલું મેં તમને નથી કીધું હાઈવડું ઈ. વાંધો ને, એક કામ કરો, બધા રસ્તા બંધ કરી દો અને મેન રસ્તો રોકીને હું બેઠો હોઉં. અરે બજી છોડીને બસાઈ લઉં. હે હા કા મેન રસ્તે જાઓ દે, જાઓ દે મેન રસ્તે. હાલો કમીને સાહેબ, બધા રસ્તા બંધ કરી નાખ્યા ને? વાંધો નહીં, અમે મેન હાઈવે રોકીને બેઠા છે. અરે તમ તારે એને મૂકવું નહીં આજ. હા રાખો. હે આગળ પાછળ બધા રસ્તા બંધ છે, એને નીકળવું હોય તો એને અહીંથી જ નીકળવું પડે, અને એ નીકળે એટલે આપણે એને પકડવાના છે. હે રોશમાં ગાડી કેવી હતી?
સાહેબ ધોલા કલરની હતી.
ધોરા કલરની ગાડી.
હા
હે ધોરા કલરની ગાડી આવી જેટલી નીકળે ને એ બધી રોકો અને તપાસ કરો અંદર શું છે. મારા દીકરા આ વ્રતમાં છોડ્યું ને ઉપાડી, વ્રતમાં આ શંકર ભગવાનની બીક ન લાગી.
સાહેબ એક ધોરી ગાડી આવી.
ઉભી રાખ, ઉભી રાખ ને સાઈડમાં.
આવી હતી સાહેબ ગાડી.
આવી દેતી નહીં, આગ લાગે છે. અંટા વધે. આ મારા દીકરા સાકાન બાકાન ગેડી ને બેડી. હે ઉતર હેઠો, ઉતર ઉતર હેઠો, ઉતર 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 ઉતર. ભગવાન દીકરો થાય. બેસાય બેસ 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 હેઠો. બે
ઓય બાપા રે.
મારા દીકરા ખીતર કાબરા બીજા રાજ્યના મીર્યા હે બધા, આ હિન્દિયા છે. તમારી માને હિન્દી આવ. મારા દીકરા ગુજરાતી છે નહીં સમજે, મારે હિન્દીમાં બોલવું પડશે. હેલ કમીનો કહાં સે હો? યુપી સે હો, બિહાર સે હો, કહાં સે હો કમીનો? બતા કહાં સે?
હું કયો કઈ ખબર ન પડતી સાહેબ, કઈ ગુજરાતીમાં કયો ને.
અરે મારા રોયા, આ તો ગુજરાતી જ છે. આ ઘરના ઉઠીને ઘરમાં આવું કરે. તમારી માને ગુજરાતી ઉઠીને તો આ ગુજરાતમાં છોડી પડો.
ઓય બાપા.
હે ગેંડા ઊભો થા, છોડ્યો આવો. તમને કાંઈ થયું નથી ને?
ના સાહેબ, સારું કર્યું તમે અમને બચાવી લીધું બધું ને. અમે તો વરત રહ્યું, સારું કર્યું તમને ભોળાનાથે મોકલાય છે.
મેં તમને નથી બસાવ્યું, આ ભોળાનાથનો ચમત્કાર છે, મને મોકલ્યો.
જય ભોળાનાથ.
મારો આને, મારો કમીનો ને મારો. એ બાર બાર છોડ દો છોડ દો છોડ દો, મર જાયગે મર જાયગે, મરી જાય છે, મૂકી દો. હવે હવે એક કામ કરો, તમને કાંઈ થયું નથી ને?
ના સાહેબ.
આમાં ઘઉં ઉભા રહ્યો. હે ગેંડા, એ બધું તો ઠીક, પણ આ આ અત્યારે છોડ્યું ઉપાડવાનો પ્લાન કેમ કર્યો? એ કેતો કેતો કેતો
સાહેબ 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 કહું છું કહું છું મારો માં સાહેબ, એમાં એવું છે, છોકરીઓ અત્યારે ગરબારીઓ આમથી નીકળે ને, આ તો શંકર બાપાના વરત છે ને, એટલે પૂજવા ગરબારીઓ નીકળે, એટલે આ એનો મોકો ઉપાડ્યો.
કે વાહ, અત્યારે ઘરની છોડ્યું ઘર બહાર નીકળે પૂજવા જાય, હારા હારા લુગડા પહેરી, એટલે ઉપર લેવાની પ્લાન હારો કર્યો લે. પણ તને ઈ નો થયું કે તને શંકર ભગવાન નડશે?
હે
તને એમ નો થયું કે શંકર ભગવાન તને નડશે? હવે શંકર ભગવાન તો તું મરીશ ત્યારે ઉપર જઈને નડશે, પણ અત્યારે એના પેલા હું તને નડીશ. તારી માને લુખાવ,
ઓય બાપા.
બહુ ગુંડા બનવાનો શોખ હે ને? હાલા હું તમને હવે શીખવાડું ગુંડા કેમ બનાય. બીજું છોડ્યું ક્યાં હે?
સાહેબ એ તો અમારે અડે છે સાહેબ, અહીંયા આકડ છે, જો ઓલો ટાવર નો થાંભલો દેખાય ને એને વાંહે.
હડો ક્યાં હે? હા હા, ગામના હા આવો. હા બ્રો, છોડ્યુંને મેં બસા લીધી છે, હવે ધ્યાન રાખજો હો. હવે આવા કિતર ગાબરા ગામમાં દેખાય ને તરત તમને ફોન કરજો. જાઓ અંદર પૂજા કરો શંકર ભગવાનની. શંકર ભગવાને આ લાજ રાખી કહેવાય. એ અડો દેખાય, દેખાય અડો,
સાહેબ સાહેબ જવાય દો ને, પતાઈ દો ને અહીંયા.
હાલ પતાવું હાલ. અડો દેખાય, અડો દેખાય, પતાઈ દઉં પતાઈ દઉં, દેખાય અડો.
સાહેબ કાઢો.
તારી માને ગુંડા બનતા શીખી ગયા, ગુંડા બનવું.